ખાસ અતિવૃષ્ટિના જે સમાચાર સામે આવ્યા હતા, જેમાં ભારે વરસાદને લીધે સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોના ખેતરોમાં ભારે નુકસાન થયાની વાતો છે તે મળી રહી હતી. ત્યારબાદ સર્વેની કામગીરી પણ શરૂ કરાઈ છે, પરંતુ ગોકળ ગાયની ગતિ માફક ચાલતી સર્વેની કામગીરી અને ખેડૂતોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ વળતર ના મળતા ખાસ ખેડૂતોમાં અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના વારે જિલ્લા કોંગ્રેસ આવી છે અને જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી દ્વારા રેકીનું આયોજન કરાયું છે. સુરેન્દ્રનગર શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલથી લઈ કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ હતી અને જેનો મુખ્ય હેતુ જિલ્લાના ખેડૂતોના પ્રશ્નો અને ખાસ કરીને ભારે વરસાદને લીધે થયેલા નુકસાનના અંગેની સર્વેની કામગીરી કરતા જિલ્લાને અતિવૃષ્ટિગ્રસ્ત ગણાવે તમામ ખેડૂતોને વળતર આપવાની માંગ કરી હતી. ખાસ વાત કરીએ જ્યારે ખેડૂતોના મુદ્દાની સાથે જિલ્લામાં થતી ખનીજ ચોરી તેમજ ભૂમાફિયાઓ દ્વારા દબાણોનો જે મુદ્દો છે તેમાં પણ ખાસ રજૂઆત કરાઈ હતી, જેમાં 2 મહિના અગાઉ મૂકીને તાલુકાના ભેટ ગામે ખાસ થયેલા 3 મજૂરોના મોતના મામલે સરપંચને પણ સસ્પેન્ડ કરવાના પ્રકરણમાં જે તે સમયે ઘટના બાદ જિલ્લા પંચાયત સભ્યના પતિ અને કારોબાર ચેરમેન વિરુદ્ધ પણ માનવ વધનો ગુનો નોંધાયો હતો.
સુરેન્દ્રનગર જિલ્લામાં જે 25 ઓગસ્ટથી 29 ઓગસ્ટ લગી જે વરસાદ આવ્યો છે તેમાં ભારે થયું છે નુકસાન. હાલ ચોટીલાના પૂર્વ ધારાસભ્ય સાથે આપણે જોડાઈ રહ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રમાં પાછલા કેટલાક વર્ષોથી વરસાદની જે પેટર્ન બદલાઈ છે એના કારણે લગભગ દર વર્ષે ક્યારેક અતિવૃષ્ટિ અને ક્યારેક અનાવૃષ્ટિ જેવી પરિસ્થિતિ સર્જાય છે. વર્ષોથી એકની એક સિસ્ટમથી એસડીઆરએફ, એનડીઆરએફની જે જોગવાઈઓ છે એની અંદર પેટર્ન પ્રમાણે જે સુધારા થવા જોઈએ ક્યાંક ને ક્યાંક સુધારા નથી થઈ રહ્યા. એની સાથે સાથે કુદરતી આફત કહેવા કરતાં હું તો ત્યાં સુધી કહીશ કે આ આફત જે છે સરકાર સર્જિત આફત છે. એક સમય હતો કે જ્યારે પાક નિષ્ફળ જાય ત્યારે દેશના તમામ ખેડૂતોને એના રક્ષણ માટે એક પાક વીમા યોજના અમલી હતી સરકારી, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકારે એમના ઉદ્યોગપતિ મિત્રોને લાભ કરાવવા માટે થઈ અને પાછલા બારણેથી જે જૂની ખેડૂતો માટેની વીમા યોજના હતી એ રદ કરી અને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એ દાખલ કરી અને ખેડૂતો પાસેથી અને સરકારી ફંડમાંથી ખૂબ જ મોટા પ્રમાણમાં કરોડો રૂપિયા એ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાના નામે એમના વેપારી મિત્રોને આપ્યા. એનો અતિશય વિરોધ થયો ત્યારે ગુજરાત રાજ્યની અંદર મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના જેવી જ તે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના દાખલ કરી અને એની અંદર સરકારે જાણી જોઈને એવી શરતો રાખી કે જેના આધારે ખેડૂતોને ક્યારેય પણ સહાય મળી શકે.
આપણી જોડે કિસાન
સરકાર પાસે આજની તારીખે પણ આ સર્વે કરી શકાય એવી કોઈ જ ટીમ, એના નિષ્ણાંતોની ટીમ સરકાર પાસે છે જ નહીં.
બોલતા નહીં કાકા.
જેમ કે બે વરસાદ વચ્ચેનો સમયગાળો, બે વરાપ વચ્ચેનો સમયગાળો, આ દરેક બાબતોને ધ્યાનમાં લઈ અને ખેડૂતો ખેતી કરતા હોય છે. જ્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય, એસડીઆરએફ હોય, એનડીઆરએફ હોય, એક પણ યોજનાની અંદર આ પ્રકારની ગાઈડલાઇનનો ઉલ્લેખ નથી. એટલે એના કારણે છે એ ખેડૂતો જ્યારે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે મુશ્કેલીમાં મુકાય છે. સરકારને માત્ર મત લેવા પૂરતો રસ છે એટલે સર્વેના નાટકો કરી રહી છે. ખરેખર તો ગ્રામ દીઠ એકમ બનાવી અને એના માટે નવેસરથી કૃષિ નીતિ ઘડાવવી જોઈએ. વિધાનસભાના ફ્લોર ઉપરથી વારંવાર આ માટેની માગણીઓ અમે લોકોએ કરેલી છે, પરંતુ ખબર નહીં કેમ ખેડૂતો પણ એની મૂળ મુદ્દાઓની માગણીના બદલે ચૂંટણીનો સમય આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીની ધર્મ આધારિત રાજનીતિની અંદર જકડાઈ જાય છે અને સરવાળે પોતે જ પોતાના પગ ઉપર કુવાડો મારતા હોય એવી પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય એવું લાગી રહ્યું છે.
હાલ આપણી સાથે કૃષિ પ્રમુખ પણ જોડાયા છે, તેમને પૂછ્યું કયા કયા પાકોને મોટું નુકસાન થયું?
જે મેન જે અત્યારે છે એમાં કપાસ, મગફળી, જુવાર, બાજરી અને જે તેલીબિયાના પાકો છે એમાં મોટામાં મોટી નુકસાની એમાં થઈ છે. એટલે અમારી બાબત એ હતી કે તાત્કાલિક સર્વે કરવામાં આવે. અત્યારે જે ખેતીવાડી અધિકારી છે એમને એવું કીધું છે કે 72 ટીમો બનાવી અને સુરેન્દ્રનગર જિલ્લામાં અમારી સર્વેની કામગીરી ચાલુ કરી દે. પણ સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ 600 ગામ છે અને 72 જે ટીમ બોલે છે એ ટીમ એટલે 72 ફક્ત એક જ માણસ જે ગ્રામસેવક છે એવી રીતે ટીમ બનાવી છે. આ સર્વે દિવાળી સુધી કરે તો સર્વે થાય એવું નથી.
એટલે તું બોલી જાજો.
અમારી માંગણી અમે અગાઉ પણ કલેક્ટરને લખીને આપ્યું હતું કે તમે તાત્કાલિક ગ્રામ એકમ કરીને તમે ડ્રોનથી સર્વે કરી લ્યો. પાણી જે અમે ખેતરોમાં આટલા જો 25 તારીખનો વરસાદ હોય, આજે આ 20 તારીખ મહિનો તો હમણાં ટૂંકમાં થવા આવ્યો, તો ખેતરોમાં પછી એમ કહે કે અત્યારે કોઈ નુકસાની નથી અને કાયમ આ જે છે એ ઓફિસોમાં જ બેઠા બેઠા નુકસાનીના સર્વે થયું છે. આ વખતે પણ ઓફિસમાં જ થશે અને જે ખેડૂતોને વળતર ચૂકવવું ન પડે એવી રીતનું સર્વે થશે. એટલે આજે અમે રજૂઆત.